જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સ્વાગત છે આજનું તમારા નવા વ્લોગમાં. તમને એમ થશે કે કાલે વ્લોગ આવ્યો નહીં, પણ વ્લોગ ના આવ્યો એનું રીઝન હતું ઘરમાં બધાને શરદી ને ઉધરસ ને તાવ ને એવું હતું. ને આજે પણ વ્લોગની શરૂઆત બહુ મોડી મોડી કરી છે. બપોરે કેટલા વાગ્યા ભૂમિ?
કેટલા અત્યારે? 5 થઈ ગયા છે.
5.
સવારમાં દવાખાને ગયા હતા.
હા, એટલે હું 5 જેવું થઈ ગયું છે. આજે બ્લોગ શું ઉતાર્યો નતો, કારણ કે બધાને મજા નથી, થોડી ઘણી શરદી ને તાવ ને એવું હતું. જો અમારા અંશુભાઈ ને મજા નથી. કા અંશુ, શું થાય છે તને?
લાગ્યું
શું થયું તું અંશુને?
પેલા સફેદ પછી બ્લુ.
હે અંશ, તને શું થયું તું?
અંશ, શું થયું છે તને?
પેટમાં દુખે અને તાવ અને ઉલટ્યા.
એમ ઉલટી થતી હતી. હવે ભદુભાઈ, તમને શું થાય છે? હે, અમારે ઈ તો તાનમાં ને તાનમાં રમે જ છે. એને શરદી ને એવું છે, પણ એને તો દાંતની શરદી છે, દાંત આવે છે એટલા માટે. કેમ ભૂમિ?
હા, બધા શરદી વાળા છે.
આખું ઘર આમ શરદી ને ઉધરસ ને ઓલું છે.
પાછો હું શરદી વાળો.
હા.
વાતાવરણ હાવ કુંજાણ કુંજ કેવું છે એ જ નથી સમજાતું.
તું કામ કરાવવા બેઠો તું મોતી પર રવીશ.
જો મારા અંશુભાઈ એ કામ કરાવડાવે, એ કંટાળો આવતો હતો એને, તો એ ભાઈ કંટાળો દૂર કરે છે. કા અંશુ, હેલ્પ કરાવે છે? મારા અંશુ બહુ હેલ્પ કરાવે બધાની. કા અંશ, હેલ્પ કરાવે છે ને?
ડાયો દીકરો.
એને બધું અમારે કામ કરતા હોય એટલે ભેગું કામ કરું ને આ નાના ભાઈ કામ કરવા આવી ગયા. જો.
ગયું.
તો બધું લઈ લીધું ને હમણાં જાહે બધું મોઢામાં, એટલે એની પાસેથી તો લેવું જ પડે. તો જો આજે આપણે ડિનર પહેલાં આપણે સૂપનો પ્રોગ્રામ બનાવ્યો છે કે સૂપ, ટમેટા સૂપ બનાવી. બધાને શરદી ને ઉધરસ ને એવું છે ને, તો થોડુંક સૂપ ને એવું પીએ ને તો મજા આવે બધાને. તો સૂપ બનાવવું છે, કારણ કે આખા ઘરમાં બધાને શરદી ઉધરસ છે, શરદી ઉધરસ ને તાવ ને એવું. તો સૂપ પીએ તો સારું ને ટમેટાનું. એમાં એકદમ મસ્ત દેશી ટમેટા આવે છે, મસ્ત એકદમ ખટમીઠા. આનું સૂપ બહુ મસ્ત થાય, મજા આવે પીવાની. એટલે સૂપ બનાવવું છે. અને સાંજે છે આપણે રીંગણાનો ઓરો, બાજરાના રોટલા, ભાખરી એવું બધું છે. એટલે બધું ભેગું ભેગું સાથે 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 થવા માંડે ને પહેલાં સૂપ પી લઈને પછી થોડીક વાર બેસીને થોડું ઘણું કામ કરશી, પાછું ત્યાં જમવાનો ટાઈમ થઈ જશે. જો મારા અંશુભાઈ એમ કહે છે કે હું સાપ સીડી રમું છું પણ મને આવડતી નથી, તો ભૂમિ પાસે હવે ગયો છે સાપ સીડી રમવા.
હવે લુડોમાં વહી બસ.
સાપ સીડી રમવી હતી ને તારે તો?
પણ મને હે ને, મને સાસરી કે કીધું
આ આપણે પપ્પા આવશે ને ત્યારે સાંજે રમશી. તું અત્યારે સાપ સીડી રમ. જો તને શીખવાડો અહીંયા બેઠા બેઠા.
જો અંશુને સાપ સીડી શીખવાડે છે.
ચીટિંગ ના કરતો.
હમણાં થોડીક વાર પહેલા હું ને અંશુ ને શિવમ આમ ત્રણ રમતા હતા, હવે ભૂમિ સાથે રમે છે. કાંશુ રમે જ ને મમા સાથે?
હાલો રમવું છે. હા, હાલો મંડો. ક્યાં રાખવાની હોય પેલા સ્ટાર્ટિંગ ક્યાં?
અમારે હે ને હજી આવડતી નથી. અમે એમ કહીને કે સીડી ચડવાની હોય તો અડધેથી ગમે ત્યાંથી ચડી જાય, અડધેથી ચડી જાય અને બેમાં તો
અહીંયા સીડી હોય છે ને, અહીંયા આવ્યું હોય ને તો જ સીડી અહીંયાથી પછી સીડી ચડી જાય એમ ના હાલે.
અને અમારે વચ્ચે હોય ને તો હમણાં એ બે રાઉન્ડમાં રમી લે ને તો એમ કે હું તો 99 પહોંચી ગયો, 99 પહોંચીને કે હવે બસ મારે એક જ બાકી છે કાન છું. પણ એમ ના હોય, હવે ભૂમિ કે લાવ હું શીખવાડું, અટાણ બેઠો છે ભૂમિ પાસે હરખાએ શીખે તો. એમ તો માને જ છે, ડાયો જ છોકરો છે કાન છું.
એક એક જ અકાવાનું બસ. અરે વાહ.
એકમાં એક ના અકાવવાનું હોય, તારી એ મિસ્ટેક છે. બે આવે ને તઈ જ જવાનું હોય, કારણ કે ઓલરેડી સ્ટાર્ટ એકે તો હોય.
હા, હા.
કાન છું.
કેટલા ટાઈમ છે રમ્યા નથી.
હા, સાપ સીડી નવી આપણી હું બચપનની યાદ આવી.
ચાલો ચાલો.
મમ્મી.
તે તો બેટ બોલ રમતા હતા ને નીચે?
મોજા એને લઈ આવો.
કેમ હાથના મોજા ને પગના મોજા? હે, એવું કરતો હતો?
આમ જો, જો, જો.
કેવી રીતના? અરે વાહ, એવી રીતના કરતો હતો. તો તને તો પેટમાં દુખતું હતું ને? મટી ગયું? હે અંશુ, ઓલ ભદુ શું કરે?
બધું લઈ જશે.
તો હવે શું રમવાનું છે?
મમ્મી, ઠંડી લાગે એવું.
એ બધું શું કરસ?
રામ રામ. જય બધું, જય શ્રી કૃષ્ણ કે ચેચી ચેચી ચેચી.
મજા આવે છે તને? હે?
પપ્પા.
આજ તો નીચે જ નથી આવ્યો તો મજા આવી? હું આ જાય છે. હા, એ ના ચડે, એ ના ચડે, મેં ના રાખવાનું હોય ના. હું હા શું ના હું ઈ આ ટોપી આવી ગઈ. હું ના તેડાય. અદાને કહેશો, અદા ચડાવી દઈએ એમ કે. હે, ક્યાં આ દાદાને કે, અદાને કે, અદાને કઈ આવ જા. અદા મને અહીંયા ચડાવો કે. અદા ક્યાં? જા, અદા પાસે જા. એને કે, અદાને કે ચડાવો તો મને એને કઈ કે ન ચડાવો. અરે અહીંયા અડશે પછી પેટીમાં ને અહીંયા વાય આમ બધે અડવા જાય મીટરમાં ને એમાં. ચલ ચલ ચલ, ધરાર ચડવું છે એને. હાય ભાદો ખીજાવ હાથી કરું. હે, હવે કઈ બાજુ જવું છે? અંશ, તું શું કરસ? ગાડી હકાવસ? આવડે છે ગાડી હકાવતા? તો અહીં નીચે શું કરવા આવ્યો છે? નીચે તો એમ કીધું મારે બેટ બોલ રમવું છે.
પણ હવે થાકી ગયો.
કેમ થાકી?
ગયો. તમે પાછા સીધા આડા ફેંકો હો અને ફૂલમ ફાસ્ટ ફેંકો અને ફૂલમ ફાસ્ટ ફેંકો હો તો મને દેખાય નહીં.
દેખાય નહીં? આ તારા મોબાઈલ જોઈને આખું મેં એવું થઈ ગયું હશે. નહીં થઈ ગયું તો?
તો વીડિયો ખરાબ કરી દેશો.
એવું કરવાનું, એવું કરાય.
ફિર મિલેંગે.
ચાલો, બેટ બોલ રમવા માંડો. હાલો હાલો, ઉપર જઈ વહી જાય. હાલો, નહીતર હાલો.
હાલ ઉપર જાઉં તો. અરે અરે, કેટલા ટાઈમ પછી હમણાં આવડે રમ ને તો ડેલી રમવા જતા. હા, દુખવા માંડ્યું? બંધ કરી દીધું ને, રોજ જવા માંડો પાછું. હા. લ્યો, હમણાં બંધ થઈ ગયું છે ને રમવાનું સાવ. કઈ ના રમવું હોય તો રાખી દે.
મને આમ પકડવા દે.
પપ્પા પર શીખવાડે છે, એને આવડતું હોય ને ઈ રોજ રમવા જતા, ખબર ને? હે?
પપ્પાને કે ને.
તો પપ્પા એને પકડવા દો ને, એટલે જેમ આવડતું હોય એમ કરવા દો ને. હા, તો એને ફાવે એમ, હા.
ઈ ખોટી વાત ઈ.
એને ફાવે એમ રમવા દેવાય.
હાલ આમ આખું શીખવાનું હાલ આમ.
જા.
આમ જો, આમ જો, હાલ આમ.
ના, મને ફાવે, મને ફાવે.
જા આમ હોય રમવાનું, જો.
મારું ના હાલે બાકી એમ. જો મામા રમે, જો મામાને દે.
જો બતાવું, જો કેમ હોય.
આમ જો દે, મામાને દે, જે શીખવાડે જો.